નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે સર્વે ચાલી રહ્યો છે તેમાં જરૂરી ડોક્યુમેન્ટમાં જોબ કાર્ડ આઈડીની જરૂર પડશે. તો મિત્રો, જોબ કાર્ડ ID કેવી રીતે ડાઉનલોડ કરવી તે શીખીશું. તો મિત્રો, આપણે ચાલો વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌથી પહેલાં તો તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવ્યા પછી મિત્રો, તમારે અહીંયા સર્ચ મારવાનું છે નરેગા. નરેગા લખશો એટલે મિત્રો, તમારે નરેગાની વેબસાઇટ પર જતું રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, તમારે જે પહેલી લિંક દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું છે, પંચાયત. ત્યાર પછી મિત્રો, તમારે જનરેટ રિપોર્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, Gujarat સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, પ્રોસીડ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા 4 નંબરનો ઓપ્શન દેખાય, જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલું કરશો એટલે મિત્રો, તમારે આખા ગામની એડ્રેસ સાથે તમારું નામ અહીંયા બતાવશે. તો મિત્રો, તમારે આમાં જ તમારું જે નામ હોય તે સિલેક્ટ કરી તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો, તમારે અહીંયા જોબ કાર્ડ ID તમને દેખાશે, તે તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારી જોબ કાર્ડ તમારા જાતે મોબાઈલથી જ ડાઉનલોડ કરી શકો છો. કોઈ પણ પ્રોબ્લેમ હોય મિત્રો, ડાઉનલોડ કરવામાં કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કમેન્ટમાં તમે જણાવી શકો છો.